ऐसे फुलाते हैं फुगे।
ये फुग्गा है।
इसको क्या कहते खबर है?
क्या?
टोटी।
टोटी।
हाँ।
फिर इसका क्या करने का, इतनी छोटी सी?
के तुम बैठो वहां पे। ટોટી બનાવવાની આવી આવી અને જો બર્થડે હોય ને આમ આમ કરવાનું નો ફૂટી ફૂટતી નથી.
આવી
હવે લો ફુગ્ગા આયા ફુગ્ગા, લો ફુગ્ગા આયા, લાલ પીળા કેસરી ગુલાબી ફુગ્ગા આયો. દસ ના એક અને ફુગ્ગા આયા ફુગ્ગા. દસ નો એક પંદર ના બે, દસ નો એક પંદર ના બે, દસ નો એક પંદર ના બે, દસ નો એક પંદર ના બે. ફુગ્ગા આયા ફુગ્ગા. લો નાના બચ્ચે કે બાલો ફુગ્ગા આયા, ચલો ફુગ્ગા ले લો. લો ફુગ્ગા આયા ફુગ્ગા. લો ફુગ્ગા ફુગ્ગા આયા ફુગ્ગા. દસ નો એક પંદર ના બે ફુગ્ગા આયા. લો ફુલકાઓ નાના નાના બાળકો મોટા પાર્ટીમાં ફુગ્ગા લઈ જાઓ. ફુગ્ગા, લો ફુગ્ગા આયા ફુગ્ગા.
ફુગો ફુગો લાગ્યો ને.
ફુગો લેવો હે?
હા.
હારું હાલ લઈ જાવ ફુગો. ઊભો થા હાલ.
ફુગ્ગા.
એ ફુગાવાળા ભાઈ, એ સાંભળો સાંભળો.
હા બોલો બોલો.
તો આ મારો નાનો ભાઈ ફુગો આપો એક હારો.
ફુગ્ગા હા પણ ભાવ છે અત્યારે બહુ.
હા ફૂટે નહીં એવો હો. ભલે ભાવ હોય, ભાવની ચિંતા નહીં, ફુગો આ લેવો.
દસ ના એક પંદર ના બે, દસ ના એક પંદર ના બે.
અરે તારી લઈ લેજો, પણ ફુગો ફૂટે નહીં એવો આપજો.
નો ફૂટે તમે જો જોઈ જો ફુગ્ગો જોઈ જો કા એટલે
હો ને દેખાડો તો જો તો આવો ફુગો લેશો.
બીજો જોઈ જો જવા દો. હાલો એ વરસાદમાં હવાઈ ગયો એટલે એવું લાગે, હવાઈ ગયો.
દેખાડો બીજો. હવે ગયો તો તો આમાં ક્યાં ગમે અરે ગમે આ તો
એટલે ગોળ ગોળ કરવાના.
પણ તમારા ફુગા આવા છે, હું ખોલ ખોલ નહીં કરવાના.
તું આપતી પૈસા જો વરસાદ જો વરસાદ ને બીજો જોઈજો.
પણ તમારા ફુગા જ નથી હારા.
તું રહેવા દે એક. અરે તું જોઈજો.
હા, એવો ઠીક.
એ ભાઈ એવા ન જાઓ તમે હાલ ઉપડો
ના પણ ફુગા તો દેતા જા, તમને ડબલ પૈસા દેવાના હે.
કઈ દેવા.
ભાઈ, મારે મોટો ફુગો લાવે.
અલા રોશ નહીં, બધા એક જ ફુગા હારા નતા. તું તું હાંભળ તો ખરા, ઈ રોશ નહીં, એક ફુગા હારા નથી. વરસાદના હવાઈ ગયા હે, બહુ રો રો ન કરી.
લાય તો.
લે આને તો હવે હદ દીધી રે. બોલો આ ફુગાવાળા ભાઈ, એ આયો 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 ફુગાવાળા ભાઈ, એ આયો.
હા બોલો.
મારા ફુગો દેખાડો, રો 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 કરે.
અરે જોયો એના ફુગ્ગા લેવા જો ફૂટે.
હારું એ બાપા, હારું હવે આમ દઈ દે ખારો ફુગ્ગો નાના જે ને ગમતે દે તમે.
બરોબર. હાલે હાલે, લાવો પૈસા લાવો.
હાલો, કેટલા પૈસા?
હવે ફુગાના પૈસા લાવો.
ફુગ્ગાના પૈસા ને રો રો કરતો હતો એટલે આને આપ્યો.
એ રો રો કરતો મારે જોવું, અમારો ધંધો હે.
તમારે જોવાનું તારે ધંધો હોય તો ગયો. આને એક આપો તો ખરા પૈસા ચીના એમ પણ હવે ચીના પૈસા આ રો રો કરતો હતો એટલે બોલાયો તમને.
પૈસા લાઈને પૈસા લાઈને પૈસા આવે ફુગાના, અમારી મહેનતના પૈસા લાવે છે સન્માનો
મહેનત ના ચીના આવે તમે તો સાના.
મોણીમાં ના ને પૈસા લઈને.
હવે આના પૈસા નો આ નાનો છોકરો હતો, રો રો કરતો હતો એટલે દેવો પડે એક હતો.
હા જવા દો, હાલો હાલો જવા દો.
હા બોલો, આવજો હો, પાછા મળજો
હા શું મળે હવે?
મળજો મળજો પાછા તો મળજો.
ઓ ફુગ્ગા આયા ફુગ્ગા.
એ આગળ હાલ, જલ્દી હાલ હાલ આગળ.
હા હા, થાકી ગયો ફુગ્ગા વેચી વેચી. ઘડીક પોરો ખાઈ લઉં. હા હા, ફુગ્ગા વાળો કોઈ આવતો નથી. આયો આયો ઈ તે ગોણીમાં. હાલો ફુગ્ગા આયા, દસ ના એક વીસ ના બે ફુગ્ગા આયા. ફુગ્ગા ફુગ્ગા લઈ લો, નાના બાળકો માટે ફુગ્ગા આયા. બર્થડે પાર્ટી માં ફુગ્ગા લઈ લો, ફુગ્ગા ફુગ્ગા. પોરો ખાઈ લીધો. હાલો તા ફુગ્ગા વેચી આવું થોડાક. આમ જવું ગામમાં છોકરા બોકરા હોય તો. લે ફુગ્ગા આયા ફુગ્ગા. એકાદું ગીત બીત ચકાઈ દી વચ્ચે. ફુગ્ગા આયા ફુગ્ગા. જો દસ ને પંદર ના બે. બોલો કયો આપો? દસ વાળો. હાલો, બોરો બોરો નો આવે, વીસ માં આવે, વીસ માં. અચ્છા, લો ફુગ્ગા આયા ફુગ્ગા. લો લાલ પીળા ફુગ્ગા આયા, લાલ પીળા ફુગ્ગા આયા, કેસરી ગુલાબી ફુગ્ગા આયા. ફુગ્ગા લઈ લો, લો ફુગ્ગા લઈ લો. કોઈ ફુગ્ગા લેવાય ના આવતો ખાવા હાથે. થાકી ગયો ફુગ્ગા વેચી વેચી. હવે બીજું ગીત ચકાઈ દઉં એકાદું. એ બેબી ને બોર્નવિટા પીવડાવો, બેબી મૂડમાં નથી. બેબી કેરોસીન પાવ તો મૂડમાં આવે ફટાફટ. એ બેબી ને કેરોસીન પીવડાવો, બેબી મૂડમાં નથી. આ હા હા, ફુગ્ગા ફુગ્ગા, લો ફુગ્ગા આયો ફુગ્ગા. દસ નો એક પંદર ના બે, દસ નો એક પંદર ના બે. ફુગ્ગા ફુગ્ગા ફુગ્ગા, લો ફુગ્ગા આયો ફુગ્ગા, લો ફુગ્ગા આયા ફુગ્ગા.
ભાઈ ઓળખો?
હા, પૈસા જો તો ઈ એમના શું હે
હા ઈ તે હવે ઈ થયું જવા દો, અમારા ભાણાનો બર્થડે છે.
એવું? તમે પણ બર્થડે તો ફુગા લઈ જાઓ આપણે.
હા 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 ચાલશે ને?
હા, ફૂટશે જ
હા
હેપી બર્થડે વાળા, હેપી બર્થડે વાળા.
નહીં ને?
હા, હેપી બર્થડે વાળા જ છે બધા, જોવો ને.
હા બસ ઈ લઈ જવાના. ફૂટશે ને ગેરંટી જ તમારી,
હવે ન ફૂટે ને ગેરંટી સાથે
ગેરંટી?
ગેરંટી આપે હે, લઈ લેવી બરોબર.
લઈ લે. શું ગેરંટી હે?
તમે બે એકદમ આમ કરી જવાનું.
એવું છે?
હા, તું આમ કરતો રે, આમ કરે તું. હું આ ફુગ્ગો ફૂટે ને તો આપણે નહીં લેવાનો, બરોબર?
હા એવું હે?
હા, જોઈજો તમે ફટકારજો, આમ ભેગા થઈ જજો, બરોબર?
હા વાળો વાંધો નહીં. સારું.
આમ જો એમ, બરોબર?
હા હા કેજો.
હાલો કરજો, મૂકો વચ્ચે.
હા મૂકો.
હું એક એક બે ત્રણ ગણો, તમારે બે ફટકી જવાનું, બરોબર?
હા હા હા
હાલો, એક બે ત્રણ. કા
એટલે હા હા
એટલે હા, નથી ફૂટતો ના.
જેવો ફુગ્ગો હે ન ફૂટતો ને? હજી એક દાન, હજી એક દાન, લો
ભારે માર્યા ફુગા લાગે
અરે
લો લો, હજી
હે.
માયલો હે.
એવું હાર વાળો હજુ એક વખત થાય કેજો.
હજી હજી એક દાન, એક દાન, એક બે અને ત્રણ.
હા હા
એટલે એ નથી ફૂટતો.
જેવો ફુગ્ગો હે કા
કેટલું બળ લગાડ્યું મેં તોય ફુગો નો ફૂટ્યો. હારા ફુગા લાગે.
કેવો ફુગ્ગો હે, ફૂટતો નથી.
કા
ચાઈના ના નથી ને? ચાઈના ના
આપણી ભારતની કંપનીના છે. હું ચાઇના ચાઇના ઈ નો હાલે, ચાઇના બાઈના આયા આપણે ભારત.
એવું છે? ઓ હારે હારે લઈ લેવા ને
હા,
હાલો પૈસા આખી આપતા જો પાછા.
આપી દો. હાલો હા હલકે દઈ દઈશું તમ તારે. હા હાલ શું ભાવ તો શું આનો?
હા એમ પછી નહીં મજા નહીં રે. દસ ના એક પંદર ના બે, દસ ના એક પંદર ના બે.
એવું હે? આ એક રહ્યો ને એવું છે?
એક લઈ જાઓ તમે, એક લઈ જાઓ, બીજા પૈસા આપે લઈ જાઓ.
હારું હાલો. આ જો પેલા દહ અને આ એક લઈ જયું બરોબર?
હાલો હા એ હા, હાલો આવજો.
હારું હાલો હાલો હાલો. હા આવજો, અમાર ભાણો રાજી થઈ જશે.
હા
હારું હાલ હાલ.
લો ફુગ્ગા આયા ફુગ્ગા. હા હા હા, થાકી ગયો ફુગ્ગા વેચી વેચી ને. બધા માણસો બહુ હેરાન કરે અત્યારે, ગરીબ માણસો બહુ હેરાન કરે. ફુગ્ગા નથી વેચાતા, કોઈ આવતું નથી લેવા અત્યારે. ઘડીક બેહું આય, કોઈ એકાદું આવે તો શું એટલે પણ રૂમાલ લઈને આવતા હોય હારે પણ લે ઈ લે મારું વસ્તુ હે. પણ હવે ફુગા વેસું દેખા દેખાતું નથી હું વેસું ઈ તારે.
બસ શું પેસો તમે? ફુગા પા જોવા દો પણ હાલ ફુગો જોવા દો એમ કહું.
એટલે મુઈ તારે શું કા લેવાનું તારે લેવાનું હોય તો તે હો ને, કે નહીં જો જો કા કોણ નહીં કોણ તે શું તારે લેવાનું છે?
હા, લાલ લેવાનો, લાલ હોકા યંત્ર.
હો કઈ અંદર મગજ શું દે કઈ વેતું પાય વટ હાલ હાલ ઉપર આવતું નહીં હવે કોઈ
હા તો
હાલે તો આવો ગપ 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 ધંધો ને કરો તો હાઈક્યા તમે કોઈ. ફુગ્ગા ફુગ્ગા
એ ફુગ્ગા ભાઈ, તમે પાલટી થી લઈ જાવ.
હો
ફુગ્ગો આપ્યો તો ફૂટી ગયો. અમને બીજો દો લે. ફુગ્ગો ફૂટી ગયો.
નો ફૂટે હવે,
આ શું હે? આ શું હે?
આવું ફૂટી ગયો એમ?
હા, ફૂટી ગયો. અમને બીજો દો.
એ તો એ તો જાદુ હે એટલે ફૂટી ગયો.
જાદુ હે તમે શું
આયા તો આયા તો આયા તો શીખડાવું
શું શીખવાડો?
જો તો ખરા. પછી આને ટોટી બનાવવાની જોઈજે હમણે.
છે ટોટી
बच्चे, इसको क्या कहते खबर है?
ક્યાં ગઈ તેરે?
टोटी टोटी। और इसका क्या करते खबर है? इसको ऐसे करते हैं और ऐसे होता है। अरे રોવા માંડ્યો, ભાગો।
જો મિત્રો, તમને અમારો આ comedy video પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો.
શેર કરો.
સબસ્ક્રાઇબ કરો.
હા, અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.